આજથી પાંચ હજાર વર્ષ પહેલાની એક ઘટના બની. પાંચ હજાર વર્ષ, આમ તો એ ઘટના તો સાડા ચાર અબજ વર્ષ પહેલા બની. સૂર્યમાંથી છૂટી પડેલો અગ્નિ, આ ગોળો પૃથ્વી ધગધગતો લાવારસ. સાહેબ બહુ વર્ષો લાગ્યા. બે અબજ વર્ષ સુધી પછી થોડીક ઠંડી પડી અને એની અંદર પહેલો વહેલો જીવ નાનકડો પ્રગટ થયો સમુદ્રમાં. આશરે એક પોઈન્ટ બે અબજ વર્ષ પહેલા શેવાળનો જન્મ થયો. નાનકડી એક વનસ્પતિ શેવાળ. અને પિસ્તાલીસ કરોડ વર્ષ પહેલા આ ધરતી ઉપર એક નાનકડો છોડવો ઉગ્યો. આપણે જે જીવીએ છીએ એ વનસ્પતિ પાસે ક્યારેક પૂછવું જોઈએ. છોકરો હીરો હોન્ડા લઈ અને શેઢા પાસે જાય તો હીરો હોન્ડાની ઘોડી ચડાવીને સીટ ઉપર બેસીને થોડીક વાર આંખ મીચીને એ વૃક્ષ, એ છોડવાની વાત સાંભળવી જોઈએ. આપણા બાપદાદા હજી વડીલો ઘણા બેઠા છે, જઈને પેલા ધરતીને નમન કરે છે. પૃથ્વી ત્વયા ધૃતા લોકા દેવી ત્વં વિષ્ણુના ધૃતા ત્વંચ ધારે મા દેવી પવિત્ર કુરુ ચાસનમ. હે માં, હે ધરતી માતા, તું વિષ્ણુ દ્વારા પોષાયેલી છે, તું મારા આસનને પવિત્ર કર. આસન એટલે વિચાર, આપણી બેઠક. કઈ બેઠકથી આપણે બોલીએ છીએ, કઈ બેઠકથી બીજા એને સંબંધ બાંધીએ છીએ, કઈ બેઠકથી બીજાનું કામ કરીએ છીએ, આ વાત ધરતીને પૂછવી પડે. અને ધરતી કહેશે આપણને. એટલે વનસ્પતિઓએ કીધું, ભગવાને અમને એક એક એસાઇનમેન્ટ આપ્યું હતું, કામ આપ્યું હતું કે આજથી અબજો વર્ષ પછી માનવ જાત પેદા થવાની છે. એને શ્વાસ લેવા માટે ઓક્સિજન જોશે, ઓક્સિજન નથી. એને પીવા માટે પાણી જોશે, પાણી નથી. તમારે જઈને પેદા કરવાનું છે. આમ અબજો વર્ષના, લગભગ અઢી અબજ વર્ષના પ્રયત્ન પછી આ વનસ્પતિ સૃષ્ટિએ આપણે આજે જે જીવીએ છીએ એ વાતાવરણ ઊભું કર્યું, એ ઓક્સિજન ઊભો કર્યો, એ પાણી ઊભું કર્યું, એ જમીનને બાંધી. ત્યારે આપણે આજ સુખી જીવન જીવી શકીએ છીએ. એમાં પાંચ હજાર વર્ષ પહેલા એક ઘટના બની અને એ ઘટના ધરતીકંપથી સર્જાણી. પૃથ્વીની બે પ્લેટ ઘસાય અને એનાથી જે પ્રચંડ શક્તિ પેદા થાય, ખળભળાટ મચી ગયો અને આપણી બે એક મુખ્ય નદી એટલે સરસ્વતી નદી લુપ્ત થઈ ગઈ. શું કામ? સતલજ પશ્ચિમમાં જતી રહી અને યમુના નદી પૂર્વમાં ગંગા બાજુ જતી રહી. વચ્ચેનો આખો પટ વેદોંત વેદકાલીન આખો સમાજ જેની અંદર પાંગરો હતો, એ સમાજ પાણી વિનાનો થઈ ગયો, માઇગ્રેશન થયું, લાખો લોકોએ ઉચાળા ભરવા પડ્યા. કોઈ પશ્ચિમમાં ગયા, બાકીના ગંગાના તટે ગયા. એમની પાસે એક આવડત હતી હળ ચલાવીને ખેતી કરવાની, પછી લાકડાના હળ હતા. કારણ કે આજે પણ એ રેતાળ જમીન છે, પોચી જમીન છે, અને સદીઓ સુધી આપણે લાકડાના હળથી ખેતી કરી. હવે જ્યારે સખત જમીનમાં ખેતી કરવાની આવ્યું ત્યારે એ સમાજને, એ ખેડૂત સમાજને એ શીખવાડે કોણ? અને એનું બીડું ઝડપ્યું એક મહાપુરુષે, જેને આપણે બલરામ કહીએ છીએ. મુસળ, આપણને એમ છે કે મુસળથી લડતા હતા. અરે ભાઈ, લડવામાં ફાવે એવું આયુધ નથી. કોઈને મારવામાં એટલું મુસળ લઈને જાય ફાવે? હજી આમ આમ કરી રહી તો ક્યાં ખૂણેથી લાગે નક્કી ન હોય. મુસળ એક એવું આયુધ એમણે ઊભું કર્યું, ખેતીને ફરી પાછી પ્રસ્થાપિત કરી. સાહેબ, બોલવું સહેલું છે, એક માણસના વિચાર બદલાવવા એ પણ કઠિન છે. ત્યારે આખા આખા લાખો લોકોના સમાજને વિચાર બદલાવ્યા, કેમ કરવું એ શીખવાડ્યું અને એમના જીવનમાં ઉત્સાહ અને આશા ભરવાનું કામ કર્યું. પણ ખેતી ખાલી હળથી થતી નથી. ખેતી છે એ જમીન ઉપરની પ્રક્રિયા છે. જમીન મરેલી હોય તો નહીં ચાલે. એ જમીનને જીવંત કરવાનું કામ, બીજું અડધું કામ એક મહાન દિવ્ય શક્તિએ કર્યું, અને એટલે શ્રી કૃષ્ણ ભગવાન. ગાય આધારિત આખી એક સંસ્કૃતિ નિર્માણ કરી. કૃષિ અને પશુપાલન આ બે એકબીજાની જોડિયા ફેક્ટર છે. એ જ્યારે છૂટા પડી જાય ત્યારે જે સ્થિતિ થાય અટાણે આપણે અનુભવી રહ્યા છીએ. આ કૃષ્ણ બલરામની જોડી, કૃષ્ણ ભગવાન કઈ મહાભારતના યુદ્ધમાં બે ભાઈઓના ઝઘડા નિપટાવવા નહોતા આવ્યા, એક મહાન ક્રાંતિ કરવાનો સંદેશો લઈને આવ્યા હતા. અને ગયો કૃષ્ણ, નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી. આટલું મહાન ચરિત્ર અવતાર લઈને જે આવ્યું હોય એ ખાલી ગેડી દડો રમવા ના આવ્યું હોય. એક ક્રાંતિ સર્જવાની હતી. એક ક્રાંતિ હતી આર્થિક ક્રાંતિ, રાજકીય ક્રાંતિ, વૈચારિક ક્રાંતિનો એક ઉદ્ગાતા શ્રી કૃષ્ણ હતો. શું કરી ગયો આવીને ખબર નથી. લવ થાય નેબર, તમારા પડોશીને પ્રેમ કરો. બાઇબલનું એક નાનકડું વાક્ય, તમને બસો પુસ્તકો મળશે આના ઉપર. અને આપણને કોઈ પૂછે કૃષ્ણ ભગવાને આર્થિક વ્યવસ્થા માટેની કોઈ વાત કરી છે? ખબર નથી. શ્રી કૃષ્ણ ભગવાને એજ્યુકેશનલ સિસ્ટમ ઉપર કઈ વિચાર આપ્યા? ખબર નથી. કઈ જાતની રાજ્ય પ્રણાલી છે સમાજને ઉન્નત બનાવે એની વાત કૃષ્ણએ કરી છે? ખબર નથી. આટલું મોટું વિભૂતિ તત્વ પૃથ્વીમાં આપ્યું આવ્યું હોય અને આવું કાંઈ ન કર્યું હોય, એ કઈ ગયો છે, એ કરી ગયો છે, એની થોડીક વાત કરી અને આપણે પૂજ્ય શાસ્ત્રીજીને સાંભળવાના છે. કૃષ્ણ અને બલદેવે એક મહાન ક્રાંતિ કરી, આખા સમાજને પ્રસ્થાપિત કર્યો, સમાજને પ્રાણવાન કર્યા. એક કલિયુગ એટલે એક યુગ બદલી રહ્યો હતો, એ વખતે કલિયુગમાં કેમ જીવવું એની ટિપ્સ આપીને ગયા છે, એના એની ચાવીઓ આપીને ગયા છે. એ ચાવી થઈને આપણે આપણા તાળા ખોલવા પડે. ધુંધુકારીની ગાંઠો તૂટી સાત દિવસની સપ્તાહ સાંભળીને એ ગોકર્ણે તોડાવી. આપણામાં તો કેટલી ગાંઠો છે. આ સપ્તાહ આપણે તોડવાની છે. આ જે વાત છે કૃષ્ણની, સરસ મજાના હરીન્દ્ર દવેની વાત યાદ આવે છે. માધવ ક્યાંય નથી મધુવનમાં, કાલિંદીના જળ પર ઝૂકી પૂછે કદંબ ડાળી, યાદ તને બેસી અહીં વેણુ વાતા વનમાળી, લહર કહે વમળને વમળ વાત સ્મરે સ્પંદનમાં, માધવ ક્યાંય નથી મધુવનમાં. માધવ કેમ નથી મધુવનમાં? કેવો કૃષ્ણ હતો એની વાત એ ગોપી જ્યારે કહે છે, આવો કૃષ્ણ એક શ્રેષ્ઠ અને માનવને શ્રેષ્ઠ બનાવે એવી વાતો મૂકી ગયો છે. એમાંની એક વાત છે આપણા સંસ્કૃતિમાં જેને આપણે માતા કહીએ છીએ, જે પ્રકૃતિ કહીએ છીએ, એની વાતો. મટકી ફોડીને એને એક આર્થિક સમાનતાની વાત કરી દીધી. ડેરીમાં દૂધ હવારે દઈ દીધું, એ છોકરો સિટીમાં જાય અને હાંજે ઓલી કોથળી, દૂધની કોથળીઓ લઈને પાછો આવે તો એ બેન ચા કરી દે. આ પરિસ્થિતિ ત્યારે હતી. કૃષ્ણ કે તમે કંસના મલ્લોને દૂધ પાઈ દો, અમને શું? જ્યાં પ્રોડક્શન થાય ત્યાં એનું કન્ઝમ્પશન પેલું થવું જોઈએ. સારામાં સારી શૂઝની કંપનીમાં જે કામ કરતો હોય એ મજૂર એ કંપનીના જોડા પહેરી શકતો નથી. આવી સમાજ વ્યવસ્થા પેલા અમને આપો, એમાંથી મટકી ફોડો. મટકી ફોડી બાલિશતા નથી, મટકી ફોડ એ આજના જમાનાને જરૂરી મોટામાં મોટો ઇકોનોમિક સિદ્ધાંત હતો. ગોવર્ધન પૂજા એ પ્રકૃતિના પ્રેમ માટે અને કોર્પોરેટની સામે ઉઠાવેલો અવાજ હતો. એટલે પાણી તો કે કાળી નાગનું, સરોવર તો કે યક્ષોનું, બધી પ્રાકૃતિક સંપદા ઉપર બધાનું પ્રભુત્વ લાગી ગયું. સામાન્ય માણસ જીવે કેમ? ત્યારે કૃષ્ણ ભગવાને કીધું, આ કોઈના બાપની માલિકી નથી, આ પ્રભુની છે. આપણને કોણ આપે છે? ગોવર્ધન આપે છે, આ પ્રકૃતિ આપે છે. છોડો આ બધાના પગ પકડવાનું.
ચાલો ગોવર્ધનને ઉપાડીએ. ટચલી આંગળીએ ગોવર્ધન લીધો અને આપણા જેવાની કેટલી લાકડીઓ અડી, એમાં ઘણા આડી લાકડી રાખી છે એવા એ છે ને, ઊભી રાખી ઘણી ઘણા નડતા હોય એવા હશે, તો ગોવર્ધન ઉપાડ્યો, કારણ કે ઉપાડવા જ આવ્યો હતો એ. આવો ક્રાંતિકારી કૃષ્ણએ કૃષિ અને પશુપાલનની મહાન સંસ્કૃતિ ઊભી કરી. એ જ્યારે તૂટી એ એટલે આજની પરિસ્થિતિમાં સાહેબ.